રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો અને ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. બતાવીએ તમને આજે હું કઈ રીતનો પ્રોગ્રામ છે. તો હાલો, રાણાભાઈ તો આજ તો સવડામાં જ જવાના છે અને આપણે આવ્યો છે સોયાબીનનો ઓર્ડર, તો આપણે જવાનું છે સોયાબીન કાઢવા. તો કાંઈ જો આ નવા પાના જે કાઢ્યા હતા એમાંથી એક પાનું બટકી ગયું છે કોઈનું, હા, સવડાની. અને બીજા પાના જે છે એ ઓલરેડી કમ્પ્લીટ કાઢીને આવી ગયા છે, પંચિયાના અને સાહના. હા, અને સવડાની જે કોઈ છે એનું જુઓ પાનું બટકાવી નાખ્યું છે, પણ ઓલરેડી આપણી પાસે એક એક્સ્ટ્રા હોય જ. તો જુઓ રાણાભાઈ ફિટિંગ કરે છે. હા, એટલે એક કોઈ એક્સ્ટ્રા જ રાખીએ એટલે શું છે, કઈ ભાંગે કરે પાનું બાનું તો ઉપાધિ જ નંબરે. તો તો રાણાભાઈ ફિટ કરી લઈએ, પછી જવાનું હોય ને સવરામાં. હા, અને બાપા એ જોવો સર્વિસ બર્વિસ કરી નાખ્યું, રેડિએટર બેડિએટર બધું સાફ. હા, એમાં કઈ ઘટે જ નહીં, ઓલરેડી કમ્પ્લીટ. કે ગરમ થવું જ ના જોઈએ, જો કે શિયાળો છે, ગરમ તો ના જ થાય ઓલરેડી. હા, જો નવે નવું કોઈનું પાનું એક નાખી દીધું. ઓલ્યું તો નવી જ હતી, આ એ નવી જ હતી, પણ આનું પાનું બટકી ગયું હતું એટલા બદલાવી નાખી. જુઓ. હા, તો સારું હાલો ગાઈસ, રાણાભાઈ નીકળે એટલે મંડે હાંકવા સવડા. હા, તો ઓલરેડી ગાઈસ રાણાભાઈ ઉપડી ગયા છે. હા, સવડા લઈને. હા, એમાં કઈ ઘટે જ નહીં, રાણાભાઈને સવડા જ હાંકવાના હોય એક ધારા. જો હા, હળેડાટી બોલાવતા જવી પડે. તો જો બીજું રોટાવેટર હતું એ પણ ઓલરેડી વેચાઈ ગયું, હવે એક જ છે સાત ફૂટનું અને બીજા આવકમાં છે. અને આપણે જવાનું છે હવે જંગીરમાં. તો ગાઈસ જુઓ ચણા એવડે એવડા થઈ ગયા છે ઓલરેડી કમ્પ્લીટ, એમાં કઈ ઘટતા જ નથી. અને આપણે જ અહીંયા હજી સોયાબીન કાઢવા જોવો જોઈએ, હજી ચણા ઉગીને એવડા થઈ ગયા, પોપટા મીંડા થવા, તો આપણે સોયાબીનની હજી સિઝન હાલે. જુઓ, હા, એમાં કઈ ઘટે જ નહીં. જો સોયાબીનનો ઢગલો પડ્યો છે વાં, પેલા બધા વાટ જોઈને જ બેઠા છે, કઈ આવે ને કઈ ચાલુ કરી. ઓલરેડી ગાઈસ આપણે પીયુષભાઈ ચાલુ કરી દીધું હતું. જુઓ હા, કાલાનો ઢગલો છે, એમાં કઈ ઘટે જ નહીં. જુઓ હા, પંદર વીઘાનું છે સોયાબીન. આ ઢગલો પણ એમ છે જબર. હજી એક કાલ્લું તો ઓલી બાજુ નાનકડું હતું જીનકું, એ કાલ્લું તો કાઢી નાખ્યું. હા, પિયુષભાઈ ને પ્રેમભાઈ બે આવી ગયા બાપ દીકરો જોવા, જો કે કેવું થાય છે જોઈ લઈએ આપણે.
હા, કઈ ઉપાધિ જ નહીં. આ ભાઈ ખપારી લઈને વર્ગી ગયા કે મૂકવાનું થતું જ નથી. અને આજે ચણા હે વીસની જારીએ વાવેલા હે, ચાર આયરું કરી. હા, ઓછા પાણી હોય તો ઉપાધિ નહીં કઈ. તો હાલો જો પિયુષભાઈ પ્રેમભાઈ, આજ રવિવાર હતો તો પ્રેમભાઈ આવી ગયા કે હાલો આપણે વાડીએ ચક્કર મારવા જ આવી હો. રવિવારનો લાભ લઈ લીધો. એ કે ખેતી કેવી થાય ખબર પડે ને. <laughs> ઓહો ગાય તો ડમરી ચડી જોવો. હા હા હા, કઈ દેખાતું નથી હો. હા, હાલો કર્યા ભેગી ધોઈને ડમરી હો ભાઈ, મોટા બોલાવી નાખો. જો પ્લેન થઈ ગયો પ્લેન હાવ. હા, તો ગાય હવે થોડુંક રહ્યું હે અને દી હાથમું આવ્યો હે, હાઈન થાય તા નીકળી જાય લગભગ. ઢેગલો બહુ મોટો હતો જબર, વાંધો ના આવ્યો, હાઈન થી નીકળી ગયો. જો પવન અવરો હે તો ઢાંકી બાકીને કમ્પ્લીટ રાખ્યું હે ભાઈ. હા, આ કહે ને રૂસો બહુ ઉડે. હા, મીરાબાઈ સોયાબીન અને આપણે રાજુભાઈ આવી ગયા હે. હા, ચક્કર મારવા જનવાણી આપડા હો રાજુભાઈ. હા, સોયાબીન ને હવે પેલા સ્ટાર્ટિંગમાં રાજુભાઈ આવતા આપણે ત્યાં, હવે તો ઘરનું ટ્રેક્ટર થઈ ગયું એટલે હવે નતા આવતા, જવાબ નથી દેતા રાજુભાઈ. હા હા, માટી મોજમાં આવી ગયો ભાઈ. બટ્ટા મોજમાં ને? ઓહો હા ભાઈ, હવાની ફોકડાટી બોલે હો ભાઈ. છેલ્લે પાલ વરે એટલે તો જો ધૂળે જ હોય રોક્યો. હા, ફોકડાટી બોલતી જો કેમ. હા, પવન અવરો હે એટલે હળડાટી બોલે હો ભાઈ. જો હા, હવે હાંજી પડી ગઈ હે જો, અને કામે પૂરું થઈ ગયું હે ભાઈ. શિયાળાની હાંજ વેલી પડે. જો રસ્તામાં આપણે વાણિયા ભાઈ ભટકી ગયા ભાઈ. હા, ડૂસો બુસો લઈને જાય હો ભાઈ. કેમ છે? હા, તો કઈ રાણાભાઈ મોડા મોડા જ આવે રાતી. હા, સવડા હાકે ઓલરેડી આવતા રહ્યા હવે. જો હા, હાંજે મોડા મોડા આવ્યા હે. હા, પાછો હવેરી સવડા જ એક ધારા કન્ટિન્યુ સવડા જ હાંકવાના હે રાણાભાઈ ને. જો હા, તો હાલો બંધ થઈ ગયું હે, હવેરી પાછા સવડા જ હાંકવાના હે કન્ટિન્યુ એક ધારા. કેમ રાણાભાઈ મોજમાં ને?
હા, મોજમાં હો.
એક ધારા સવડા જ કા?
ઓ એક ધારા સવડા.
કાંઈ ઘટે નહીં. એક ધારા થ્રેસરમાં એટલે હવે એક ધારા સવડામાં. પછી આપણે આવી ગયા હતા મોટા આપણને વાડીએ ચક્કર મારવા. વાય હાલતી હતી તો ઓલરેડી જોવા આવ્યા હતા. જો વાયમાં પાણી આવી ગયું છે. હા, હજી તો પંદરક ફૂટ જેવું થયું છે, તો પાણી એ સતું થઈ ગયું છે વાયમાં. હા, હવે મોટા બાપા રાજુભાઈને કંઈ જોવા પણ નંબરે પાણી બાબત. હા, હજી તો કેટલી ગારવાની હે રાજુભાઈ? હા, સાઠ ફૂટ ગારવાની છે. આ નેરીની હુંજે પેલા કરી લીધી કે લાઈન નાખી દી અહીંથી ડાયરેક્ટ જો વાયમાંથી, એટલે કઈ કટે એમ જ નથી ભાઈ. શેણાનું વાવેતર હે. હા, ચરખી બરખી હાલે હે. તો હાલો સાઠ ફૂટ થાય ને પાણી હારામાં હારું થાય, બીજું શું ભાઈ. તો ઓલરેડી ગાઈસ ટ્રેક્ટર આવી ગયું હે, કપરેશન જે ચરખી કી અને વાયમાં જો ચાલુ કરવાનું હે. નાળો બાળો અંદર નાખી કમ્પ્લીટ કરી લીધું ભાઈ. હાલો તો આડા ઉપર હોલ કરી પછી ધડાકો કરવાનો હે. તો હાલો બતાવીએ તમને. ઓલરેડી સ્લેબ મારી દીધો. હવે જો કપરેશન ચાલુ થાય, અવાજ આવે આગળ. જો પીટીઓ ગેર નાખ્યો અને આ કર્યું ચાલુ, ધડ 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 ધડ. જો ઉપડી ગયું ભાઈ. હા, જો વાટી માંડ્યો નાખવા ભાઈ. જો અંદર હવે અવાજ આવ્યા નળી મારફતે. હા, કઈ રીતનો અવાજ ને જો ડ્રિલિંગ ચાલુ થઈ છે ઓલરેડી, બતાવીએ તમને. જો જો ત્રણ ફૂટની હાંગડી છે. હા, કટ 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 ये लगाया और घर चला गया. जो देखिए इस तरह चल रही है. અને કારુભાઈ આપણે આવી ગયા હતા જોવા. હા, કારુભાઈ ને કોન્ટ્રાક્ટ રાખવા હે ભાઈ ના કા કરો. હા, અને આપણો કૂતરો જોવો ઈ આવી ગયો ભાઈ. હા, એને તો આવવું જ પડે જોવા. હલો કઈ જો આ રીતે થાય ડ્રીલ, અવાજ કઈ રીતે દેખો. જો આ અઢી ફૂટની આંગળી છે. હા, માટીઓ મોજમાં આવી ગયા છે, કઈ ઘટે જ નહીં એમાં. જો અઢી ફૂટ નો થઈ જાય ડ્રિલિંગ. હા, ધૂળ ઉડે આમાં તો કઈ સંભળાતું નથી અને ધૂળે એવી ઉડે હો ભાઈ. જો આગળ આવા જે રાઉન્ડ હોલ થાય એ બતાવીએ તમને કઈ રીતે છે. જો હા, જો આવી ગયું ઓલરેડી કમ્પ્લીટ. કટે કઈ કઈ ના કટે. હાલો પૂરો થઈ ગયો ભાઈ. આંગળી તો અઢી ફૂટ જેવું હે, પણ બે બે ફૂટ કરે, અડધો ફૂટ બહાર રહેવા દઈએ. જો આ બે જણા થઈ અને કાઢી લે. જો હા, નીકળવાના જ છે. જો હોલ રાઉન્ડ થઈ ગયો, અગિયાર ને ભમરે લીએ, અગિયાર જ્યાં થાય ત્યાં રાઈટ હોલ કરતા હોય. હા, વાયુ નો ઘાટ ને ઓ ભાઈ લેતા આવડે. મારવાડી હે, કઈ ઘટે જ નહીં. જો હા, મોજ. હા, ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો ભાઈ. જો પાંચમો રાઉન્ડ હોલ પૂરો થઈ ગયો હે, હવે છઠ્ઠો કરે હે. રેડી. આ બધા જો માથે મોબાઈલમાં ફૂકા મારે હે. માથે બેઠા બેઠા બીજું કઈ કામ તો હોય નહીં ધંધો, એટલે આજ કરવાનું હોય મોબાઈલ લઈ. હા, જો તો જગદીશભાઈ ને દિલીપભાઈ એને દવા છાંટવાનું કામકાજ હાલે છે. જો હા, બે પંપ ભેગા કર્યા. દિલીપભાઈ ને જગદીશભાઈ કે તુવેર આપણે કરવાની જ છે, ગમે એમ થાય, દવા છાંટવી ભલે ગમે એટલી પડે, બાકી તુવેર કરવી છે કે. જો તુવેર રોગી પીરી રેડ દેખાય હો ભાઈ. જગદીશભાઈ ને બહુ મહેનત છે હારા મારી. હા, અને જગદીશભાઈ ઓલી રીલ મૂકી હતી ક્યાં કઈ જગદીશભાઈ? હર સુબે અમે હવેલી પે સલાહ. હા, સલામ તો આ તુવેર થઈ તો સલામ ટોકો આવવાના જ છે જગદીશભાઈ ને હવારમાં. હા, દિલીપભાઈ ઓલરેડી પેલા નીકળી ગયા પંપ લઈ. હા, અને હવે જગદીશભાઈ ખંભે ચડાવે જો દવા કે સેટા રાખી દવા, ઉરિયા ને ખાતર ને પાણી એ જ કરવાનું છે આપણે હવે તુવેરમાં, બીજું કઈ છે જ નહીં કામકાજ. હા, તો સારું હાલો હવે આપણે નીકળીએ. તો ગાઈસ આપણે જે અહીંયા આવ્યા હતા તો અહીંયા લાલાભાઈની વાયુ હાલતી હતી. જો હા, હમણાં તો વાયુનો ક્રેઝ બહુ હાલે હો ભાઈ. હા, લાલભાઈ કે આપણે વાયુ કાઢી નાખ્યો. લાલાભાઈ તો એસી ફૂટ વાયુ દીધેલ હો, એમાં કઈ ઘટે નહીં. એને પાણી સતું થઈ ગયું હે. જો એને મોટર ચાલુ જ રાખવી પડે ઓલરેડી કમ્પ્લીટ. હા જો, હા, તો આ રીતનું જો હાલે છે, મોટર આપણામાં જ હાકે છે તુવેરમાં. જો હા, કઈ ઘટે જ નહીં. તો હાલો આ બાજુ વાયુ, આ વિસ્તારમાં વાયુ બહુ થાય હો ભાઈ અમારે. અમારવાડી જો વાયુ ગારે છે. હા, વાન આ બાજુ ચાર વાયુ હાલે છે. હા, તો જો જાય છે માટી વાયુ અંદર હો, ફાટામાં ફાટે ને ફાટે. હા, અને જો લાલભાઈ હો સરખીનું કામ શીખી ગયા, એમાં કઈ ઘટે નહીં. હા, અને મૈલોભાઈ ને એ આવ્યા છે જોવા કે મોટર નો લાભ લેવાનો છે ઉતારવાનો. હા, આ બધા મોટર ઉતારવાની છે એટલે તેડાવ્યા લાલભાઈ. મોટર કાઢવાની નાખવાની હે કા. આપડે ઓલા કેપ્ટન વાળા ઓરું જોહે ને જોજે મિની વાળા. હા, મોજમાં ને.
ગાડી કોની ગાડી રીતે કરના.